આ એમ અત્યારે દિલ્હીથી એક નવે નવો આવ્યો છે. આખા ભારતની અંદર ખેડૂતોનું જબરજસ્ત ક્યાંય આંદોલન હાલતું હોય ને તો એવું રાજ્ય ક્યાં છે? પંજાબ. પંજાબ સરકાર કોની છે? એ લુખેશોની. કે જેટલા સર્વે વાર આવે એ જ કદાચ અધિકારીઓને પડી હોય કે ન પડી હોય, પણ એની ભેગો આપણો એક ઊભો હોય છે. હવે આને દિલ્હીમાં 10 વર્ષ મફત દેવાનું કીધું, ઓલાને એમ કે આ વખતે દેહે, કાલ દેહે, પ્રમદી દેહે, નો દીધું, દિલ્હી વાળા એને ઘર ભેગા કરી દીધા.
સમાચારોમાં આગળ વાત કરીએ, Rajkot જિલ્લા ભાજપ પ્રમુખ alpesh dholariyaનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. Rajkot જિલ્લા ભાજપના પ્રમુખ alpesh dholariyaએ આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કરતા નિવેદન આપ્યું છે, જેમની દિલ્હીમાં સરકાર નથી અને એ લોકો અહીંયા આવીને એ પ્રચાર કરતા આમ આદમી પાર્ટીના નેતાઓને alpesh dholariyaએ આડે હાથ લીધા છે. દિલ્હીથી એક નવા નવા નેતાઓએ ગુજરાતમાં આવ્યા હોવાનું નિવેદન alpesh dholariya, દિલ્હીમાં એમનાથી રોકાણું નથી ને અહીંયા તેમને આવવું છે. ભાજપની સ્થાપના થઈ ત્યારે કહ્યું હતું કે મંદિર વહીં બનાએંગે જહાં રામ કા જન્મ હુઆ થા. આ લોકોએ દિલ્હીમાં 10 વર્ષમાં કશું આપ્યું નથી અને હવે કહે છે કે મફતમાં આપીશું. કંઈ આપ્યું નહીં એટલે દિલ્હીવાળાએ એમને ઘર ભેગા કર્યા. નિવેદન alpesh dholariyaએ આપ્યું. દિલ્હીના લોકોને દર વખતે આશા હતી કે આ લોકો આપશે, પરંતુ દિલ્હીના લોકોને કશું આપ્યું નહીં એટલા માટે તેમને કાઢી મૂક્યા છે. દેશમાં ખેડૂતોનું સૌથી મોટું આંદોલન પંજાબમાં ચાલે છે અને હવે એ લોકો એમ કહે છે કે ગુજરાતના લોકોને સમૃદ્ધ કરવું છે. સમૃદ્ધ એટલે શું એમને પહેલા ખબર હોવી જોઈએ. આ સાથે જ alpesh dholariyaએ નિવેદન આપતા કહ્યું કે હવે આ લુખેશોને ગુજરાતનું 3,52,000 કરોડનું બજેટ દેખાય છે અને એ બજેટ એ લેવા માટે તેઓ અહીંયા આવવા માગે છે. પાક નુકસાનીના સર્વેને લઈને પણ ઢોલરિયાનું નિવેદન, અધિકારીઓની સાથે Rajkot જિલ્લાની અંદર ભાજપના કાર્યકર્તાઓ સાથે રહેશે, કોઈ જગ્યાએ કોઈ ખોટો સર્વે નહીં થાય, આ પ્રકારનું નિવેદન એ alpesh dholariyaએ આપ્યું છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર એક બાદ એક ખેડૂત મહાપંચાયત કરી રહી છે અને આ ખેડૂત મહાપંચાયતની વચ્ચે alpesh dholariyaનું આ સૌથી મોટું નિવેદન છે. alpesh dholariyaએ આમ આદમી પાર્ટીના દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રી Bhagwant Mann અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwalને નામ લીધા વગર તેમને આડે હાથ લેતા અનેક એવા પ્રહારો કર્યા. અમે જે કહ્યું છે અમે કરી બતાવ્યું છે. ભાજપની સ્થાપના થઈ ત્યારે કહ્યું હતું કે મંદિર વહીં બનાએંગે જહાં રામ કા જન્મ હુઆ થા, અને અમે મંદિરે બનાવીને બતાવ્યું છે. છેલ્લા 30 વર્ષની અંદર અમે જે કહ્યું હતું એ અમે કરીને બતાવ્યું છે. આ લોકોએ જે કહ્યું એ ન કર્યું એટલા માટે એ તેમને ત્યાંથી કાઢ્યા હોવાની વાત એ alpesh dholariyaએ કહી છે. શું કહ્યું alpesh dholariyaએ Rajkot જિલ્લા ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં, સાંભળો.
જ્યારે ઈશ્વર રૂઠે ત્યારે એને કોઈ આડો હાથ દઈ શકે નહીં, પણ સરકાર આપણી છે.
આપણે પ્રયત્ન કરવાના છે કે વધારે વધારે, અને તમને ત્યાં સુધી કહું કે અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ અત્યારે યાદી થઈ ગઈ છે કે જેટલા સર્વે વાર આવે એ જ કદાચ અધિકારીઓને પડી હોય કે ન પડી હોય, પણ એની ભેગો આપણો એક ઊભો હોય છે. અને સરકારે આ વખતે ગામડાને એકમ બનાવવાની તૈયારી કરે છે. એટલે કોઈએ એવું વિચારવાનું નથી કે હવે કાંઈ નહીં દઈએ શું થાય. આ તો શું થયું છે કે પહેલા તમને ખબર હોય તો ગામડાઓમાં ઠગ આવતા, એનું કામ શું હોય, એક પાણીની તપેલી લે અને આપણા વડીલો બપોર વયસે આવે એટલે બધા મેન મેન માણસો બધા ક્યાં હોય, વાડીએ, અને ઘરે ડોહ્યું હોય. એને એમ કે ફોનું નવું કરવું છે, એટલે શેન દે, એ શેન બે વાર પાણીમાં બોરે, પછી શેન બહાર કાઢે ને તો નવે નવો થઈ ગયો હોય, પણ ખબર ન પડે પાણીમાં હોનું લઈ લીધું હોય. આવું થતું પેલા. આ એમ અત્યારે દિલ્હીથી એક નવે નવો આવ્યો છે. હવે એનું દિલ્હી એને કીધે રોકાણું નથી. દિલ્હીને લોકોએ કહી દીધું કે ભાઈ તમે ખોટું બોલો, હું તમને કહું કે ભાજપ વાળાએ જેથી ભાજપનું પહેલી વાર જેથી સ્થાપના થઈ તેથી કીધું હતું કે મંદિર વહાં બનાય કે જહાં રામ કા જન્મ હુઆ. એ કર્યું. 30 વર્ષ થયા, જેટલું લખ્યું હતું ને બધું કરીને બેઠા છે. એટલે અમે બધા આબરૂદાર માણસો તમારી સામે કહીએ કે તમને ભરોસો હોય કે આ બેઠા એ કહે ને એ કરે છે. હવે દિલ્હીમાં 10 વર્ષ મફત દેવાનું કીધું, ઓલાને એમ કે આ વખતે દેહે, કાલ દેહે, પ્રમદી દેહે, નો દીધું, દિલ્હી વાળા એને ઘર ભેગા કરી દીધા. એવી જ હાલત અત્યારે પંજાબની છે. આખા ભારતની અંદર ખેડૂતોનું જબરજસ્ત ક્યાંય આંદોલન હાલતું હોય ને તો એવું રાજ્ય ક્યાં છે? પંજાબ. પંજાબ સરકાર કોની છે? એ લુખેશોની. હવે એને પાછું ગુજરાતને સમૃદ્ધ કરવું છે. તમે અધોગતિ તો જુઓ, એ એમ કહે છે કે અમે આવીને ગુજરાતને સમૃદ્ધ કરશું. હવે તમને પેલા સમૃદ્ધ શું છે એ ખબર નથી. હું વાત એટલા માટે કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસની વાત શું કામ કરી શકે છે કે કેશુ બાપાએ જેદી શપથ લીધા ને તેથી ગુજરાત સરકારનું પહેલું બજેટ 11,000 કરોડ રૂપિયાનું હતું. તે પછી મોદી સાહેબ આવ્યા, મોદી સાહેબે શપથ લીધા તેથી ગુજરાત રાજ્યનું બજેટ 13,000 કરોડ રૂપિયાનું હતું. આપણે એટલા બધા બેઠા છે, આપણી ઘરે દીકરાના દીકરીને લગ્ન આવે એટલે આપણે પ્લાનિંગ કરી કે ભાઈ ઘરમાં ટોટલ 20 લાખ પડ્યા છે, તો લગ્ન કેટલામાં કરી? 20 લાખ. પછી 25 લાખ કરી 5 લાખનું કરો થાય એવું લગભગ આપણે કરીને ઘરેણા એટલા લઈ વ્યવહાર એવડો કરીને કેટરસ વાળા માપે માપે એ ટાઈપનો રાખી ભાઈ.
Rajkotના પાર્ટી પ્લોટમાં હોય એવો કેટરસ વાળા રાખવા જાય હોજી જાય ને આપણે. એટલે આપણે જોઈ કે ભાઈ આપણું બજેટ કેટલું છે એટલી આપણે વ્યવસ્થા કરી. તો એ સમયે વિકાસ એ પ્રમાણે હાલતો કે આપણું બજેટ કેટલું હતું? 13,000 કરોડ રૂપિયાનું. અને પછી મોદી સાહેબે આ ધુરા સંભાળી. આજ આપણે જી માગી છે કરી હગી છે ને એના મૂળમાં એ છે કે મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે તમને કહેતા આનંદ થાય કે ભૂપેન્દ્રભાઈ સરકારનું છેલ્લું બજેટ 3,52,000 કરોડ રૂપિયાનું છે. હવે લુખેશોને દેખાય શું ખબર છે? એ બજેટ છે ને એ દેખાય છે, એટલે લાંબી જીભે સાટવું છે. પણ એમ અમે કઈ હેલા છે? હેલા ભાઈ, તમને એમ લાગે છે ગુજરાતીઓ હેલા છે? એ તમારું પંજાબમાં મેળ ખાઈ ગયો ખોટું બોલે. અહીંયા તમારું કાંઈ હાલે નહીં. આજ તમારા ગામ વચ્ચે આટલા બધા વડીલો બેઠા છે, આટલા બધા માતાઓ બેઠા છે. આપણે કોઈએ કલ્પના કરી હતી કે નર્મદાનું પાણી અહીંયા ડેમમાં આવે?